ગુડ મોર્નિંગ મિત્રો અને જય શ્રી કૃષ્ણ. હું છું આપની દોસ્ત લતા સોલંકી અને સ્વાગત છે આપ સૌનું આપણી બ્લોગ ચેનલમાં. અને આજે મારે શૂટ છે મસ્ત દેશી બોય અને દેશી બોય ચેનલનું. અત્યાર સુધી હું ગલત ઉચ્ચારણ કરતી હતી શાયદ, ફની બોય ફની બોય, પણ હા, એ નામે સર્ચ કરીએ ને તો ચેનલ મળી જાય ખરા. મસ્ત ફની બોય, દેશી ફની બોય, હું અત્યાર સુધી એવું જ ઉચ્ચારણ કરતી હતી. થાય હવે માણસથી ભૂલ થાય, ચાલે કરે, ઓકે. અને અચાનક જ ઠંડી જતી રહી છે હવે, એટલે સ્વેટર પહેરીને જવું સવારે, કેમ કે થોડી થોડી લાગતી હોય, પછી રાત્રે તો ખાલી સ્વેટર ઉપાડીને આવવાનું જ થાય છે પાછું. તો વિચારી રહી છું કે સ્વેટર પહેરીને જાઉં કે એમ નમ જાઉં, પણ અત્યારે જો સ્વેટર પહેરાવીને જઈએ ને તો ત્યાં ઠરીને બરફ થઈ જવાય એવું છે. લઈ જઈશું, બાકી ઉપાડીને લાવીશું પાછું. ઠંડી તો ઓછી છે, પણ આપણે સ્વેટર પહેરી લીધું, કેમ કે આપણે આગળનું વિચાર્યું. વિસનગર, વડનગર, મહેસાણા એ બાજુ પહોંચીએ ને એટલે બહુ ખતરનાક વાળી ઠંડી લાગે છે ભાઈ. એટલે આપણે વિચાર્યું કે ચલો પહેરી લઈએ સ્વેટર. બાકી અંધારું તો તમે રોજ જોઈ રહ્યા છો. આ રોજ એના વિશે શું કહેવાનું યાર, અંધારું હોય જ, આવતાય અંધારું ને જતાય અંધારું. બાકી જિંદગીમાં અજવાળું એ અજવાળું. ચાંદખેડા જવા માટે રિક્ષા મળી ગઈ છે અને આપણે પહોંચી જઈશું 5-1 મિનિટમાં ચાંદખેડા. તો ચાંદખેડા પહોંચે મને 5-1 મિનિટ થઈ અને હજુ સુધી મંદિરના દ્વાર ખુલ્યા નથી. પૂજારીજી આવ્યા છે, હવે મંદિરના દ્વાર ખુલશે ને આપણને જો ફટાફટ સાધન મળે તો જલ્દી પહોંચીશું, નહીં તો રોજનું જે હોય છે એ જ. મહેસાણા રાધનપુર ચોકડીથી આપણને જૂના ડેપોમાં જવા માટે એક રિક્ષા મળી ગઈ છે અને મહેસાણામાં ઠંડી જોરદાર છે આજે, કડકડતા હાથ થથરી રહ્યા છે એવી જોરદાર ઠંડી છે. એટલે સારું થયું સ્વેટર પહેરીને આવ્યા, નહીં તો હું તો વિચારતી હતી કે હવે ઠંડી ગઈ તો ગઈ જ, પણ છે મહેસાણામાં. મહેસાણા જૂના ડેપોમાં બેઠી છું અને બસની રાહ જોઉં છું. તો બસ આવી ગઈ હતી, પણ પાછળની બાજુ હતી અને તમે ભીડ તો જુઓ કેટલી બધી પબ્લિક છે. અને આટલી બધી પબ્લિકમાં પણ આપણને જગ્યા મળી ગઈ. તમે જુઓ કેટલા લોકો ઊભા છે મારી આગળ છે ને, આખી બસ પેક હતી તો પણ આપણને જગ્યા મળી ગઈ એટલે ખુશ. 8:50 આપણે વડનગર પહોંચ્યા છીએ અને એકવાર કોલ બી આવી ગયો કે થોડા જલ્દી આવો. અને હાલ મને એવી કકડીને ભૂખ લાગી છે ને, આટલા ટાઈમે મને જોરદાર ભૂખ લાગે છે, એટલે કંઈક પડીકું કે કંઈક નાસ્તો વાસ્તો લઈ લઈએ. ટાઈમ હશે તો નાસ્તો કરીશું, નહીં તો પછી શૂટ પર જઈને જોયું જશે. તો અમે પહોંચી ગયા છે પીઠોડી અમારા અડ્ડે. આ છે અમારા કેમેરામેન સંજય અને ટીનાજી આવ્યા છે, હજુ બીજા બધા બાકી છે. તો આ રહ્યા અમારા ટીમ મેમ્બર્સ જે રેડી થઈ રહ્યા છે હાલ ધોતીઓને પહેરીને, અને બાકીના બીજા લોકો પેલી બાજુ છે વાઘુભાને, એ લોકો બી ધોતીઓને પહેરીને રેડી થઈ રહ્યા છે. તો ચલો આપણે લોકેશન પર પહોંચી ગયા છે ને હું તૈયાર પણ થઈ ગઈ છું ને. આજે અમારા સ્ટોરી રાઇટર નથી આવ્યા, કેમ કે એમના પરિવારમાં કોઈ સ્વજનનું દેહાંત થઈ ગયું છે, તો એ ત્યાં છે. ચલો હવે શૂટ ચાલુ થાય છે તો આપણે એન્જોય કરીશું. તો મિત્રો આજે અમારા સહ કલાકાર એવા કડવાબાનો જન્મદિવસ છે, તો હેપી બર્થડે કડવાબા. ખૂબ જીવન ખૂબ આગળ વધો ને ખૂબ હજુ આગળ નામ કરતા રહો.
Thank you.
મિત્રો, કડવાભાનો આજે જન્મદિવસ છે ને, તો આ છોકરીએ જો પ્રેમથી કેવું લખ્યું છે, ગુલાબનો ગોટો ને એવો અમારા કોમેડીવાળા કડવાભાનો ફોટો. અભિનંદન અભિનંદન કડવાભાને અભિનંદન, ઘણું જીવો ઘણું જીવો કડવાભા, તમે ઘણું જીવો, પ્રગતિ કરો પ્રગતિ કરો કડવાભા, તમે પ્રગતિ કરો. અભિનંદન અભિનંદન કડવાભાને અભિનંદન. વાહ વાહ વાહ, શું લખ્યું છે.
આવી ગયું કમ્પ્લીટ.
આહા, કડવાભાઈ લઈ તો લીધું આ ગિફ્ટ.
અમારા મસ્ત ગિફ્ટ આવી મારા છોકરાએ.
જેણામાં ફેન તરફથી નહીં?
અમારા જેણા ફેન, મારા ભોણી બા થઈ.
અમારે એક વિડીયો પૂરો થયો છે ને વાઘુબાના ઘરેથી ફોન આવ્યો છે કે એમના છોકરાની તબિયત થોડી બગડી છે, તો વાઘુબા શાયદ ઘરે જશે અને એક વિડીયો બનશે. જોઈએ છે હવે શું થાય છે, વિડીયો બને છે, વાઘુબા ઘરે જાય છે કે શું થશે.
તો આ જે સીનનું શૂટ થઈ રહ્યું છે ને, એ આ વિડીયોનો સૌથી છેલ્લો સીન છે, પણ આનું શૂટ વહેલા થઈ રહ્યું છે, કેમ કે વાઘુબાને છોકરો બીમાર છે એટલે એમને ઘરે જવાનું થયું હતું ને. તો હું 2.5 વર્ષથી આ લોકો સાથે કામ કરી રહી છું, પણ ફર્સ્ટ ટાઈમ આવું બન્યું છે કે કોઈ છેલ્લા સીનને પહેલાં શૂટ કરી રહ્યા છે. પણ આ વિડીયો સાચેમાં બહુ મસ્ત બન્યો હતો, સામાજિક વિડીયો છે. તો આ વિડીયો જોવા માટે તમારે ચેનલને સબસ્ક્રાઈબ તો કરવી જ પડે. તો મસ્ત દેશી બોય અને દેશી બોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
આજે તારે મારું ના, તમે કરી લો બધા.
ચલો ભાઈ, મારી વાત સાંભળો. ભાઈ, એવું ભાઈ, ગરીબ છો પણ તમારું કામગીરી સારી છે.
ના, મારે કોઈ વાતો.
શાલી પોત્રી વિવાસી વરઘડીઓ શાલી પોત્રી છે. આ મેં તમે શું કરો? તમારો છોકરો હોય, તમે નહીં કોઈ અહીંયા આવું ના આવું કરતો હતો.
ભાઈ, મારી કળવાભાઈ, રૂપિયા ઓછા છે પણ એની કામગીરી જોઈ છે, સેવા કેટલી છે ખબર છે?
આખો દાડો બાપરા
મહિના સુધી ધ્યાન નહીં જતા.
ઘરનું કામ પડી મળી મેલીને કામ કર્યું
હા, કઈ બતાડવાનું?
બતાવવાની.
તો તને શું થાય છે?
તો 1 વાગે અમારું શૂટ પૂરું થઈ ગયું અને ઘરે જ જવાનું હતું, પણ ભાભીએ ચા બનાવી દીધો છે બધા માટે. હું તો ચા નથી પીતી, પણ બીજા અમારા મેમ્બર્સ બધા ચા પીવે છે, એટલે ભાભીએ ચા બનાવી દીધો વહેલા વહેલા. એટલે હવે ચા પીને પછી બધા નીકળશે. અને આજે ફક્ત 2 વિડીયો બન્યા છે, કેમ કે વાઘુબા એમના સીન પૂરા કરીને વહેલા ઘરે જતા રહ્યા અને એકાદું મેમ્બર ઓછું હોય ને તો પછી વિડીયોમાં એટલી બધી મજા ના આવે. ને આજે પાછું મારા સ્ટોરી રાઇટર બી હાજર નથી, તો આજની જે સ્ટોરીઓ બની છે એના રાઇટર છે મેઠાભા. અને બસ વિડીયો પતી ગયા, મતલબ વિડીયો પતી ગયા, સોરી, શૂટિંગ પૂરું થઈ ગયું ને હવે વહેલા નીકળીએ છીએ. જોઈએ જે બસ હશે એમાં ઘરે. દુનિયાનો આઠમો અજુબો બતાવું તમને. આ રહ્યો હસમુખો છોકરો, જ્યારે જોવો ને ત્યારે આના મોઢા પર જો છે ને ડાકુ ફાટેલું જ હોય, હસ હસ જ કરતો હોય કોઈ પણ કારણ વિના. શું કહે છે તું મને? બોલ તો ખરા પણ.
ઓવે કે લે બોલ. હા, કે લતા માસી.
એવું નહીં, આખું નામ લે.
લતા માસી બોલતા બોલતા કેટલી સ્માઇલ છે જો, આખો દિવસ હસતો હોય છે. આમનો આખો પરિવાર જ એવો છે કે આખો દિવસ સ્માઇલ જ હોય છે. અમે જ્યારે બી શૂટમાં આવીએ ને ત્યારે આમનો જે ભાવ હોય છે ને બોલાવવાનો, મજા આવે, આમ પોતાના પરિવાર જેવું લાગે. આવી રીતે જ્યાં શૂટમાં જઈએ ને ત્યાં આવો સારો ભાવ. જો હું બોલું છું તો એ હસતો છે. આના મોઢા બત્રીસી દેખાતી જ હોય છે આખો દિવસ.
टी, एक कप टी तुमने हमें दी, हमने पी ही ही।
તો મિત્રો, અમે આવ્યા હતા અહીંયા, હું ને અમારા કેમેરામેન સંજય બે જણા જમવા માટે. તો આ છે પરિવાર પાર્લર, જેના માલિક છે ગોપાલ શેઠ. શેઠ, તો તમે વડનગરમાં આવો અને જો નવા ડેપોની આજુબાજુમાં જે મોલ છે ત્યાં આવો તો અહીંયાની ચાની ટપરી બહુ વખણાય છે. ચા પીવા આવજો. જાતે પોતાના નરમ નરમ હાથોથી ચા બનાવીને પીવરાવે છે આ માણસ. બોલો જ કરે કંઈક, તમારા વિશે જ કહો.
ચા તો આપણે બાકી એક નંબર બનાવીએ છીએ.
ચાનું
ના ના, અને જબરજસ્ત ચા બનાવીએ છીએ. અને ચા પીવો ને એટલે ગમે જેવી ઠંડી લાગતી હોય ને તો ઠંડી ઉડી જાય ફટાક દઈને પાછી.
તો 2:15 બસ આવી ગઈ છે આપણે અમદાવાદની, પણ ઉપડશે 2:30 વાગે, તો 15 મિનિટ આપણે બસમાં બેસી રહેવાનું છે. કંઈ વાંધો નથી, બસ આવી ગઈ ને એની ખુશી છે. પછી તો બસમાં ગમે તેટલો ટાઈમ જાય એનો વાંધો નથી, બસ હોવી જોઈએ. પહોંચીશ કેટલા વાગે? હું 5, 5:30 જેવી તો પહોંચીશ, પણ મારો પ્લાન બીજો છે કે પછી કહીશ ત્યાં જઈને. મેં છે ને રીલ્સમાં જોયું હતું કે ઝુડિયોમાં કંઈક સેલ છે, તો આપણે જે વિચાર્યું કે ચલો ઝુડિયોમાં જતા આવીએ. અમે વિસત ઉતરી હતી, વિસત સર્કલ, તો ચલો ઝુડિયોમાં જઈને પછી આપણે ઘરે જઈએ.
6:45 હું ઘરે પહોંચી છું. વિસત સર્કલ હું કેટલા વાગે ઉતરી હતી? કમસે કમ 5:15. અને મસ્ત મજાનું ફરી લીધું. અને મને ઘણી વાર તો એવું લાગે ને કે અમે છોકરીઓનો સ્ત્રી જાતનો જન્મ છે ને ફક્ત ખાલી શોપિંગ કરવા માટે જ થયો છે. ક્યાંય બી જતા રહો, પૈસા વાપર્યા સિવાય ઘરે આવવાનું જ નહીં. ગઈ હતી હું ઝુડિયોમાં, પણ જે પ્રમાણે રીલ્સમાં બતાવ્યું હતું ને એ પ્રમાણે કોઈ સેલ લાગેલો હતો નહીં, એટલે આપણે એમ તો થોડા ઘણા કંજૂસ છીએ, કંજૂસ નથી. તો પછી આપણે વિચાર્યું કે સેલ નથી તો ભાઈ અહીંયા ખરીદી કરવી નથી, સેલ લાગશે ત્યારે જઈશું. તો પછી ત્યાંથી ઘૂસી ગયા આપણે ડીમાર્ટમાં. આમથી આમ થઈને ડીમાર્ટમાં, અને ડીમાર્ટમાં મસ્ત મજાનું કલાક દોઢ કલાક ફર્યા અને આમ થઈને આવતા રહ્યા ઝોલો ભરીને. ઝોલો ભરીને આવ્યા એટલે અકાઉન્ટમાંથી થોડા ઘણા ખાલી થયા છે ને, ચાલે કરે તો કમાઈ લઈશું ફરીથી, એવું કોઈ અફસોસ નથી. પણ બસ એવું લાગે મને ઘણી વાર કે ભાઈ અમે સ્ત્રી જાતનો જન્મ છે ને શોપિંગ કરવા માટે જ થયો છે. કોઈ પણ જગ્યાએ તમે નાખો અમને શોપિંગ કર્યા સિવાય આવીએ જ નહીં. ઓકે, તો બસ આજના દિવસમાં અમને શૂટમાં બહુ મજા આવી. વહેલા શૂટ પૂરું થઈ ગયું એટલે વહેલા ઘરે આવીએ એટલે સારું મેળ આવી ગયો ડીમાર્ટ જવાનો. અમે બહુ ટાઈમથી ગઈ નથી અને જરૂરી ચીજ જ લાવી છું ઘરે, એટલે વાંધો નથી. અને હા જી, મારો Vlog અગર તમને પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, સરસ મજાની કોમેન્ટ કરી દેજો. ફરી મળીશું નવા એક Vlog સાથે, ત્યાં સુધી જય શ્રી રામ.